નમસ્કાર, હું ગણપતભાઈ જોશી, રાધનપુર શહેર આમ આદમી પાર્ટી પ્રમુખ. જે રાધનપુર નગરપાલિકા જે રાધનપુર નગરપાલિકાના સાત વોર્ડની અંદર ઠેર ઠેર જગ્યાએ ગટર ઉભરાય છે, ગંદકી છે અને કચરાના ઢગા છે, સ્ટ્રીટ લાઇટો નથી અને રોડ ઉપર ખાડા પડેલા છે. આ વિસ્તારની અંદર આ પરિસ્થિતિ ભાજપની બોળી હોવા છતાં પણ આ પરિસ્થિતિ છે. તો અમે આમ આદમી પાર્ટી તરફથી અમે આ જે તંત્રને, નગરપાલિકા પ્રમુખ હોય કે અધિકારી હોય, ચીફ ઓફિસર હોય, એમને અમે એવી નમ રજૂઆત કરીએ છીએ કે તમે તાત્કાલિક ધોરણે આજે કામ નહીં કરો ને કામની રજૂઆત અમે કરીને તમે કામ ચાલુ નહીં કરો ને તો અમે સાત નંબરની એક વોર્ડથી મોડી સાત વોર્ડ સુધી ઘર ઘર જઈ અને અમે સહીનો ઝુંબેશ ચલાવશું અને સહી કરી અને અમે ત્યાં અમે ત્રણ ત્રણ દિવસના અમે ટેબલનું સ્ટેન્ડ રાખી અને લોકોની સહીઓ લઈ અને અમે કલેક્ટરથી માંડી રજૂઆત કરશું, મામલતદારથી માંડી અને રાષ્ટ્રપતિ, મુખ્યમંત્રી અને જ્યાં સચિવો સુધી અને મ્યુનિસિપલ કમિશનર સુધી અમે આ રજૂઆત કરશું. જો તમે નહીં કરો તાત્કાલિક ધોરણે તો અમે આના માટે સતત લડશું અને આમ આદમી પાર્ટી તરફથી અમે ઘરે જઈ અને એમની રજૂઆત સાંભળી અને વિસ્તારના કામ માટે અમારે જો આ રાષ્ટ્રપતિને મળવા, રાષ્ટ્રપતિને અમારે રજૂઆત કરવી પડશે તો અમે રજૂઆત કરશું, જય ઝુંબેશ પહોંચાડી અને અમે ત્યાં પ્રયત્ન કરી ત્યાં પહોંચાડશું. અને જો તાત્કાલિક ધોરણે કામ નહીં થાય, ટૂંક સમયની અંદર કામ નહીં થાય તો આનો પગલાં અમે તાત્કાલિક ધોરણે લેવામાં આવશે.